મહિનાનો દાડો અને વનમે તોંગર દહિત ભેગો થઈ ગયો. અરે ડોશી, આ છ્યાસી કરોડ દૈત મારા ફરિયાદ મારી થઈ ગઈ તું કે આ છ્યાસી કરોડ દૈત વ્યાર આપી જા કે વરાણો વચન આપી જા, નકન ચારે પગે ગોળી નાખીશ કે. અરે રે ભાઈ દૈતા, તમે આપના ડરહા જેવા, આપના ડુંગર જેવા, તમારી હોની વાત ના પડાઈ ગઈ, પણ કોઈ મારી દેવીનો હંગર હોય તો તો તને વરિયાણો વચન આપી જવું કે વન મેં તોગર માર્યું, વન મેં માએ ડાફર્યું. ચૈતર મહિનાનો દાડો, માના હંકર દરબારના જવારા ભરાઈ વગાડી ગલાલ બલાલ પાછી ચડાઈ દીધો દરબાર લોકોએ. અને તોગર મહારાજ ખુશવાન બની ગયેલો જાગેલો હોતો, આઠ દાંતનો ડાઘ ખભે ભરવેલો, પડિયાસી પાઘડી તોગર બોધેલી માથે અને હાથમાં રૂપાની ઓકળી ચાલેલી અને માનો હંકર પ્રસાદ આલેલો. વિહોત આગળનો ખપડો આલેલો તો પાછળ પાછો હમણાં મારા આ બધું ખાલપો મોથડો બધું પાછળ ફરવેલું, પાછળ મોશો પમડતી આવે. ચૈતર મહિનાનો દાડો અને ઓમ ડાફર્યું માર્યું હાથ વળી. એ દીકરા હતા, આય મારી હાથ વળી જોડે. આ દૈત મારા વરિયાનો વચન માંગે છે. માનો હખર જોવા દેજો. અમારા આ પટિયાર જેટલી ઉંમરનો જાગર્યો ઓહો કરી થયું, મનુના માનો ધોણુના ધોણું, પણ આદવડી બોલાવે છે. તો અગર માનો હખર આઈ ઘર જોડી ઉભો રહ્યો. અરે મારી હાથ વળી કેમ મણ હખરને કેમ બોલાયો? ખમા ખમા દીકરા હકર, આ દૈતો મારો પંછેરી લેવડાવે છે વનમાં કે છે. આ વરિયાનું વચન મોગે છે, પૈણું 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 કરી રહ્યો છે. આ છ્યાસી કરોડ ભાઈ દયાનું વ્યાર વારવા ફરે છે મારી જોડે, તાકે મારા વફોણ બોલું તો ભાજી પટાચૂર કરી નાખો. અરે રે માં, આજ વળી વિહોત બાર કરે તો હું દરબારનો જાગર્યો છું માં, પણ એકનું બે ના આવડે. ખમા ખમા દીકરા હતા, જો કદી તારી જીભના ખોદે તને ભૂલ પડવા દે તો લે મારી વિહોતનો વચન. અગર મહારાજ માનો હકર કે શીશમાં તમારા વખોણ બોલો. ખમા ખમા દીકરા હતા, એટલું બોલ કે પેટે પાતળી મખે દોતરી દેખંતી વકરાટ જોગણી ચૌદ બ્રહ્માંડની ગણિયાણી. જો દૈત્ય વર્યાનો વચન આલ્યો તો તારું બાપા.